Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 25 માર્ચ અને મંગળવાર. ચણાની બજારમાં બે ત્રણ દિગ્ગજ વેપારીઓના મત છે, એપ્રિલમાં કરંટ આવી શકે છે, એની વાત કરીશું. સરકારી ખરીદી ગણગણાટ 25 માર્ચનો હતો, પણ અત્યારે કંઈ ચાલુ થાય એવું લાગતું નથી. ત્યાં ગોદામમાં મગફળીનો એનો પાક પડેલો છે. વધારે વાત ન કરતાં આપણે વેપારીઓના મત જોઈ લઈએ, ક્યાં કેવો કરંટ આવે એમ છે. નીરવ એન્ટરપ્રાઇઝ રાજકોટ ગુજરાતના દિગ્ગજનો હું મત છે તે જોઈએ તો ચણાની બજારમાં ભાવ રાજકોટમાં ગોડાઉન પહોંચમાં રૂપિયા 5250થી 5300 ચાલે છે, જે ઘટીને એક તબક્કે રૂપિયા 5100થી 5150 થઈ ગયા હતા. માર્કેટિંગ યાર્ડમાં પણ ચણિયાના ભાવ ઘટી 20 કિલોના 1010થી 1020 થઈ ગયા છે, જે વધીને 1025થી 1075 થઈ ગયા છે. આમ ચણિયાના 20 કિલોએ રૂપિયા 25થી 50નો સુધારો થઈ ગયો છે. ચણાની બજારમાં નીચા ભાવથી ડિમાન્ડ ચાલી છે અને ખેડૂતોની વેચવાલી પણ ઓછી થઈ ગઈ છે. ચણાના ભાવ અત્યારે સરકારે નક્કી કરેલા ટેકાના ભાવ કરતાં 20 કિલોએ રૂપિયા 100 જેટલા નીચા વેચાણ થાય છે. ચણાના ભાવ રૂપિયા 1130 સરકારી ખરીદી છે. જો ચણાના નીચા ભાવ રહેશે તો ખેડૂતો વેચાણ ન કરે તેવી ધારણા છે. ચણાની બજારમાં સરકાર ક્યારે ખરીદી કરે છે તેની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. ચણાની બજારમાં એપ્રિલ મહિનામાં કેવી આવક થશે તેના ઉપર બજારના તેજી મંદીનો આધાર રહેલો છે. જો આવકો વધશે નહીં તો ચણાના ભાવમાં રૂપિયા 100થી 200ની તેજી આવે તેવી ધારણા છે. સફેદ ચણાની બજારમાં પણ ભાવ વધી રહ્યા છે અને મણે રૂપિયા 100થી 150ની તેજી આવી શકે છે. સફેદ ચણામાં નિકાસ વેપારો અત્યારે ખૂબ જ સારા છે. ચણાના નિકાસ ભાવ 42-44 કાઉન્ટમાં રૂપિયા 112, 44-60 કાઉન્ટમાં 110 અને 58થી 60 કાઉન્ટમાં ભાવ રૂપિયા 20 પ્રતિ કિલો છે, 80 પ્રતિ કિલો છે. સફેદ ચણાના નિકાસ માંગ સારી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. ચણાની બજારમાં ગુજરાતમાં વાવેતર સારા થયા છે, પરંતુ ઉતારાની ફરિયાદ ખેડૂતો કરી રહ્યા છે. સફેદ ચણાને ગુજરાતમાં ત્રણમાં ખેડૂતોને જેટલા ઉતાર્યા ધાર્યા હતા એટલા મળ્યા નથી. ચણાના ઉતારામાં ઓછામાં ઓછા 30% જેટલો કાપ આવ્યો છે. ગુજરાતમાં ચણાની પીક આવકો હવે પૂરી થઈ ગઈ છે અને એપ્રિલની શરૂઆતમાં જ્યારે આવકો ખુલશે ત્યારે એકવાર સારી આવક થશે. 15મી એપ્રિલ બાદ આવકમાં મોટો ઘટાડો થાય તેવી ધારણા છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનને એપ્રિલમાં સારી આવક થાય તેવી ધારણા છે. કેન્દ્ર સરકાર ચણાની આયાત ઉપર ડ્યુટી નાખે તો હવે આયાતમાં પેરિટી નથી. ઓસ્ટ્રેલિયાની તુલનાએ ભારતીય ચણાના ભાવ એટલા જ નીચા હોવાથી આયાત થઈ શકે તેવી સ્થિતિ નથી. હવે મહારાષ્ટ્રના દિગ્ગજનો વાત કરી લઈએ, એમનું હાઇલાઇટ. દેશમાં ચણાના વાવેતર સારા થયા છે અને હવે પાકનું ચિત્ર મોટાભાગનું સ્પષ્ટ થઈ ગયું છે. રાજ્યવાર પાકની સ્થિતિ જોઈએ તો રાજસ્થાનમાં ચણાનો પાક ખૂબ સારો છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પાક ઓછો છે. ગુજરાતમાં ચણાનો પાક વધારે થશે તેવી લોકો વાતો કરે છે, પરંતુ ગુજરાતમાં ધારણા મુજબ પાક આવશે નહીં. કાબુલી ચણાનો ગુજરાતમાં વધારે પાક થયો છે. સમગ્ર દેશમાં ચણાનો પાક ગત વર્ષ જેટલો જ અથવા તો તેના કરતાં થોડો ઓછો થાય તેવી સંભાવના છે. ગયા વર્ષે દેશમાં ચણાનો પાક 75થી 80 લાખ ટન થયો હતો, જે આ વર્ષે એટલો પાક થાય તેવી ધારણા છે. ચણાનો પાક ગયા વર્ષે 5થી 5% ઓછો થઈ શકે છે, પરંતુ વધારે થાય તેવા સંકેતો નથી.
ચણાની બજારમાં તાજેતરમાં બે તરફી ચાલ જોવા મળી રહી છે. મુન્દ્રા ડિલિવરીમાં ચણાનો ભાવ રૂપિયા 5200નું બોટમ બની 5450થી 5475 જોવા મળ્યા છે. ચણાના ભાવથી હવે ઘટશે નહીં. એપ્રિલમાં ચણાની સરકારી ખરીદી શરૂ થશે અને એપ્રિલ મે મહિનામાં નવા રંગરૂપ લાગે તેવી ધારણા છે. ચણાની બજારમાં આગામી દિવસોમાં ક્વિન્ટલે રૂપિયા 500નો વધારો થાય તેવી ધારણા છે. દેશમાં ચણાનો પાક ગયા વર્ષ જેટલો કે તેનાથી ઓછો છે. સરકાર પાસે આ વર્ષે બફર સ્ટોક નથી. સરકાર આ વર્ષે ચણાનો બફર સ્ટોક સારો ઊભો કરે તેવી ધારણા છે. કેન્દ્ર સરકાર દ્વારા ચણાની આયાત ડ્યુટી પોસિબલ છે. 31 માર્ચ પછી લંબાવી શકે છે અથવા તો મસૂરની જેમ 10થી 15% આયાત ડ્યુટી નાખે તેવી સંભાવના છે. સરકાર દેશને આત્મનિર્ભર બનાવવાનું અભિયાન કરે છે ત્યારે સરકાર ડ્યુટી નાખી શકે છે. ઓસ્ટ્રેલિયામાં ચણાનો સ્ટોક હવે બહુ પીડ્યો નથી. સરકાર ડ્યુટી નાખે કે ડ્યુટી ફ્રીની મુદત લંબાવે તો પણ ઓસ્ટ્રેલિયાના ચણાના ભાવ વધી જશે, કારણ કે હવે ત્યાં નવા પાક તો છેક ઓક્ટોબર મહિનામાં જ આવશે. ઓસ્ટ્રેલિયામાં પણ ચણાની સપ્લાય હવે ટાઈટ છે. હવે તાન્ઝાનિયાનો પાક આવશે, પરંતુ તેની સરખામણી ઓસ્ટ્રેલિયા સાથે થઈ ન શકે. ચણાની બજારમાં રાજસ્થાનમાં એપ્રિલમાં આવકનું પ્રેશર બનશે, જ્યારે ગુજરાત સહિત કેટલાક રાજ્યોમાં હવે કોઈ મોટી આવકો થાય તેવા સંજોગો નથી. દિલ્હી ચણાના ભાવ ક્વિન્ટલના રૂપિયા 5400 આસપાસ ટ્રેડ કરી રહ્યા છે. હવે મિત્રો, જીપી એગ્રી બ્રોકર્સ રાજકોટ, એમનો શું મત છે તે જોઈ લઈએ. ચણાની બજારમાં નાફેડની ખરીદી હજુ શરૂ થઈ નથી, જેને કારણે વેચવાલીનું પ્રેશર જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં એકવાર સરકારની ચણાની ખરીદી શરૂ થશે એટલે ખેડૂતોની મોટી વેચવાલી અટકી જશે. સરકાર ખરીદી નથી કરતી એટલે ખેડૂતોએ બજારમાં વેચાણ કરવું પડશે. રાજકોટમાં ચણાની નવા પાકની હવે એપ્રિલમાં શરૂ થશે ત્યારે મોટી આવકો થાય તેવો અંદાજ છે. 1 એપ્રિલ બાદ સરકારની પણ ગુજરાતમાં ચણાની ખરીદી શરૂ થઈ જાય તેવી ધારણા છે. ચણાના ભાવ દિલ્હી બેન્ચમાર્ક રૂપિયા 5500 થઈ ગયા હતા, જે વધી રૂપિયા 5800 સુધી પહોંચી ગયા બાદ જે આજે ફરી ઘટી 5550 છે. આમ ચણાની બજારમાં હાલ એક રેન્જમાં વધઘટ થઈ જોવા મળી રહી છે. ચણાના ભાવ 5500થી 5800 વચ્ચે રહ્યા કરે છે. ચણાની બજારમાં માર્ચ એન્ડિંગમાં થોડી નાણાકીય કટોકટી અને આવકનું પ્રેશર અને સરકારી ખરીદી ન હોવાથી ભાવ આ રેન્જમાં અથડાયા કરશે. ચણાના આ ભાવ ખરીદી માટે તક છે અને ખરીદી કરીને ચાલવું જોઈએ. ચણાની બજારમાં લાંબા ગાળા ફરી સુધારો થાય તેવી ધારણા છે. દેશમાં ચણાનો પાક ગુજરાતમાં 20થી 25% વધારે આવે તેવી ધારણા છે, જ્યારે મહારાષ્ટ્રમાં ગત વર્ષ જેટલો જ આવે તેવી ધારણા છે. રાજસ્થાનમાં 5થી 10% વધારે આવશે, જ્યારે મધ્યપ્રદેશમાં 15થી 20% ઓછો આવે તેવી ધારણા છે. સમગ્ર દેશમાં ચણાનો પાક ગત વર્ષ જેવો જ આવે તેવી ધારણા છે. ચણાનો અંદાજ સરકાર ગત વર્ષની તુલનાએ 4.5%નો વધારો બતાવે છે. 115 લાખ ટનનો અંદાજ મૂક્યો છે, જે ગયા વર્ષે 110 લાખ ટનનો પાક થયો હતો. જ્યારે વેપારીઓના અંદાજ મુજબ ચણાનો પાક 80થી 82 લાખ ટન આસપાસ આવે તેવી ધારણા છે. ચણામાં વર્તમાન ડ્યુટી ફ્રી આયાતની મુદત 31 માર્ચ થાય છે. વર્તમાન સ્થિતિ જોતા સરકાર ડ્યુટી ફ્રી ચાલુ રાખે એવી તો જ ડ્યુટી નાખે, તો પણ ડ્યુટી જ નાખે તેવી ધારણા છે. અગાઉની જેમ સરકાર 66% ડ્યુટી લાગુ કરે તેવા સંજોગો નથી. સરકાર જે રીતે એગ્રી વાયદા ઉપર પ્રતિબંધ એક વર્ષ લંબાવ્યો છે તે બતાવે છે કે સરકાર હજી પણ ચણાના ભાવથી ચિંતિત છે. એ જોતા સરકાર હળવી આયાત નીતિ અપનાવી શકે છે. ઓસ્ટ્રેલિયાથી ચણાની આયાત ચાલુ જ રહેશે. સરકાર આયાત આયાત સાવ ન થાય તેવી નીતિ ન અપનાવે તેવી ધારણા છે. ચણાના ભાવ અત્યારે બોટમ પર છે અને આ ભાવથી હવે મોટી મંદી થાય તેવા સંજોગો નથી. સરકાર ચણાની ખરીદીમાં જે ટાર્ગેટ છે તે પૂરો થાય તેવા સંજોગો નથી. જો આ ટાર્ગેટ પૂરો કરવો હોય તો સરકારે પીક આવકો થઈ ત્યારથી જ ચણાની ખરીદી શરૂ કરી દેવી જોઈએ, પરંતુ સરકારે હજુ કરી નથી, જેના ટાર્ગેટ મુજબ ખરીદી ન થાય તેવી ધારણા છે. આ હતા મિત્રો વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઈક કરજો અને શેર કરજો. જય માતા.